હાલો દાયરો, તો અમે અટાણા આવ્યા છે મેચ રમવા માટે. સંકીતીઓ હે, ડાંગર સાહેબ હે. તમારું નામ?
કરમ કુમાર.
હાય મેરા કાળું.
કાળું કાળું.
બરાબર. અમારો મેચ છે, નોકઆઉટ મેચ છે. હારી જાવ તો ઘર ભેગા ને જીતી જાવ તો રમવાનું હે. શું કેવું તમારું?
જીતી જ ને.
જીતી જ ને ભાઈ. આમાં ડાંગરભાઈ એક
જીતા તો તને મારશે હો.
તો હવે ગ્રાઉન્ડ ગ્રાઉન્ડે જાઉં.
ક્યાં? લાવ હાલ.
હાલો તો ગ્રાઉન્ડે હાલો. દિલાભાઈ બાગડ, કેદાર જાદવ, મિની કેદાર જાદવ, બરોબર ને?
આપણે હું ફેર પડે આપણે
શું થયું હે સંજયભાઈ? ભાઈ કેવા ભાઈ?
કેમ મારું શૂટિંગ કેમ ઘાલતા લે ગયું?
મેચ ચાલે છે, મેચ. આના પછી આપણો હે ને ભાઈ દિલાભાઈ. દિલાભાઈ આમ જો તેંડુલકરના નંબર છે, પણ આપણે ઉપનામ આપ્યું હોય કેદાર જાદવનું.
બાકી તમારું મેચ બની ગયો.
અમારે છેલ્લો હે.
જો માંથી પદાય મને હે ને સ્પેશિયલ બોલાવ્યો હોય કે મારો વ્લોગ ઉતાર એમ. આ હું પ્લેટ કરી.
હું પૈકડો ઓપી ઓપી એ હું પૈકડો.
આ બોલર હે. હું બોલિંગ કરો હો સંગીતભાઈ? આ ઓ કે ડ્રોપ થઈ ગયો મારાથી. જો આપણા પદાભાઈ બેટિંગ કરે છે. તો કેપ્ટન શું કેવું તમારું?
તમે બોલિંગ એ ફેંકો ને. શું કે હાલો, આપણો અડધી કલાકમાં હે રાઉન્ડ, પછી જોઈ લે ચાલુ થાય.
શું કેવું તમારું? રાઉન્ડ હે, પછી જોઈ નાખીએ આપણે.
હજી ટોસ ઉડાડવાનો બાકી છે.
ટોસ ઉલારવા જ કોણ જાય?
વાઇસ કેપ્ટનને મોકલવો.
ટોસ ઉલારીને તમારે શું લેવું હે?
હા ભાઈ, જાતે ટોસ ઉડાડવા.
કઈ દાય નથી મારવા.
ટોસ ઉલારીને તમે શું ચોઈસ કરવા માંગશો, બેટિંગ કે બોલિંગ?
બેટિંગ બેટિંગ કરવી, બેટિંગ.
બેટિંગ કરવી હે.
હમ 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 હમ
ટાર્ગેટ આપવા માંગો છો, ડિફેન્ડ કરવા માંગો છો ટાર્ગેટ? ઓકે ઓકે. શું કેવું બોલર તમારું? વ્યસ્ત હે, પીજીવીસીએલ ના બોલર છે.
હવે આપણને આવડે બોલતા.
હા, શું કેવું તમારું? કયો તો ખરા મંતવ્ય કયો તમારું, આમ તમારી રણનીતિ કયો.
શેના વિશે? આ બોલિંગ બી સારી છે.
હા,
સંદો અમારે ચાર પાંચ વિકેટ લઈ લે.
બેટ્સમેન વિકેટ લઈ લે એમ.
અભિષેક શર્મા નથી અત્યારે, એને ગિલે બેટ્સમેન ઓલા બોલર બનાવી દીધા.
ગ્રાઉન્ડમાં મારવાની મનાઈ છે ભાઈ.
ઉપર ઇન્ટરવ્યુ આલે એમ.
ઇન્ટરવ્યુ હાલે જારો. તો તમે તમારી બોલિંગ વિશે, તમે તમારી બોલિંગની શું તૈયારી કરી ઈ તો કયો.
આ બે હજાર વાળો હોય ને એટલે બોલિંગમાં તો એવું હોય, આવે તોય સારું હવે.
કહી દેવાનું પ્લેયરને બારે બે
એટલે આ ઓપિનિયન
આ ભાઈ આમ જ મારે ગ્રાઉન્ડમાં, એનું શું કારણ?
અને વહેલું આવવું થવું હે. બસ, thank you.
તમારો છોકરો છે ને?
ભાણી હોય.
ભાણેજ છે તમારો. ભણુભા, તમારું નામ?
બગડા દેવાનું.
બગડા દેવાંગભાઈ, ક્રિકેટ રમો છો?
હા.
બેટિંગ કરો હો, બોલિંગ?
એક નંબર.
અરે, કહેના ક્યા ચાહતે હો? બેટિંગ કરો હો, બોલિંગ?
બેટિંગ.
બેટ્સમેન જો?
હા.
તમારો આઈડલ કોણ છે?
મને નથી ખબર.
देखा आपने लापरवाही का नतीजा है।
ખબર તમે આમ કોને ક્રિકેટ રમે છે ઇન્ડિયન ટીમમાંથી કોને ગમે છે કોણ તમને એમાંથી?
હાર્દિક પાંડ્યા.
હાર્દિક પાંડ્યા પાકા. આપણે વિડીયોમાં આવી જાય.
એવું હે?
હા, બધા ભાઈઓ ક્રિકેટર.
આમ ગ્રાઉન્ડમાં આમ રમતો હોય.
ભાઈ, આ બધા પફ લઈને આવ્યા છે ભાઈ.
Do you want to some eat?
Yes, I want it. ખાવા માંગુ છું, ખાવા ઈચ્છું. ભાઈ સંજયભાઈ આવે છે, બહુ મસ્ત બેટિંગ કરી છે એની.
બેટિંગ હો સંજુ.
બરાબર.
કેમ આવે જો, ભૂખા કેમ આવે એના મોઢા જોવો. આપણે અહીંયા ને નંબર પકડીને તમે રમો, બેટિંગ કરો ને કહું ઓલી સાઈડ રન તું પદો હોત ને તો તમારે આ એ સાઈડ રન નો સાઈડ ઉતારવું જ હોય. એ આ લોકોની
આવા દો, ઇન્ટરવ્યુ લેવાનો છે એનો. સંજયભાઈ, આય સંજુભાઈ, આય સંજુભાઈ, હું મળ્યું તમને?
હા, જો મેન ઓફ the match.
આમ બતાવો, આમ બતાવો.
નામ નામ તો હે ને મેન ઓફ the.
નામ તારે લખવાનું હોય. ફરક જાજો હોય.
અરે, આ મટાવવું હોય ને, આ મટાવી નાખજો.
આયા આયા એય.
વિડીયો ઉતારશે.
એમ હવે તમને કેવું લાગે?
સારું લાગે, પણ નામ આમ આવ્યું નથી તો મજા નથી આવતી.
એવડું કાગળિયું તો દીધું હે.
આવી ફોટો પડી જાય કા?
હવે આમાં રાખી દો.
લૂઝમાં તારી રીતે.
દસમાં નવ.
દસ દડામાં નવ રન.
દસ દડામાં નવ રન.
નવો દડો હોય તો સાઈડ ઓલી છે ને જ રખવાનું, ચાર ઓવરમાં ભેગું કરી દેવાનું જે હોય ને.